સુરત એરપોર્ટ પર વર્ષોથી રિક્ષા ચાલકો દ્વારા સ્ટેન્ડ આપવાની માંગણી કરાઈ રહી હોય કે આજ દિન સુધી માંગ ન સ્વીકારાતા વિરોધ કરાયો સુરત એરપોર્ટ ખાતે રિક્ષા ચાલકોએ વિરોધ કર્યો છેલ્લા ઘણા વર્ષોથી રિક્ષા ચાલકો એરપોર્ટ પર રિક્ષા સ્ટેન્ડની માંગ કરી રહ્યા છે અને રિક્ષા ચાલકોની જૂની માંગણી સંતોષાઈ નથી જેથી રિક્ષા ચાલકોએ એરપોર્ટ ખાતે વિરોધ પ્રદર્શન કર્યું શ્રી સાંઈ રિક્ષા એરપોર્ટ યુનિયન દ્વારા કરાયેલી અરજીનો કોઈ નિવેડો આવ્યો નથી જેથી નિરાકરણ લાવવા માંગ કરાઈ છે મારું નામ મેહુલ ભરતભાઈ ચીનીવાળા છે હું સુરત એરપોર્ટ પર સેક્રેટરી છું તો રિક્ષાના અમે અહીંયાથી વર્ષોથી ધંધો કરીએ છીએ આજે વર્ષો થઈ ગયા આજે અમને એરપોર્ટમાંથી બધાને બહાર કાઢી નાખ્યો છે સાહેબ એમાં અમારે એવું કેવું છે કે અમારી ભૂલ શું છે અમને કાયરા કેમ છે બહાર અમને કે અમારી ભૂલ બતાવો અમે કોઈને કે પર્સ નથી ચોરી કર્યા નથી કોઈના બેગ ચોરી કર્યા નથી કોઈને ગાળામગુર કરી કઈ કસ્ટમરને કઈ ભૂલાં નથી અમને કસ્ટમરની સેવા કરીએ છીએ કે ભાઈ કસ્ટમર આવે છે દિલ્હીથી આવે બેંગલોરથી આવે હૈદરાબાદથી જ્યાંથી બી આવે હવે કસ્ટમર ને માં નહીં જો ટેક્સી વાળા આઠસો હજાર રૂપિયા ભાડું માગે પ્રાઇવેટ ટેક્સી વાળા ઓલ ઓબર વાળા કે ભાઈ એક્સ્ટ્રા પૈસા આપવું પડશે બરાબર કસ્ટમર કહે કે ભાઈ આમાં જે બિલ છે એ જ પૈસા આપશું એનાથી વધારે પૈસા આપશો નહીં એ કસ્ટમર એ તકત કરે લોકો કસ્ટમર ચાલ્યો જાય કસ્ટમર રિક્ષામાં આવે રિક્ષામાં અમે લઈને ગઈ એને મૂકીને આવીએ એ કઈ વસ્તુ ભૂલી ગયો તમે વસ્તુ બી પાછી રિટર્ન કરી દે તો એ માણસ નહીં મળે તો પાછા અમે એરપોર્ટ એથોરિટીમાં ગઈ પૈસા જમા જે વસ્તુ મળી હોય એટલે જમા કરાવી દે છે અને બીજી સાહેબ અમે અમને જો રિક્ષા લઈને અંદર કીએ ને તો અમને પોલીસ વાળા બેન સિવાય ગાર આપવા સિવાય અમને રહેતા છે ગમે તેવી ગાર આપે છે એ તારી માં ને તારી બેન સામે અમે બોલી નથી શકતા પણ અમને ખબર છે પોલીસ વાળા અમને શું બોલે છે અમે તો પોલીસના બી વિરુદ્ધ નથી નથી એરપોર્ટના બી વિરુદ્ધ અમે તો ખાલી એટલું જ કીએ છીએ અમે એક આમ આદમી છીએ અમને ખાલી તમે રીક્ષા નું પાર્કિંગ આપો કે તમારી જો પાર્કિંગ આપશો તો અમારું કઈ ડિસેન્સ છે નથી અમે કોઈને કેમ બોલતા નથી અમને અમારું પાર્કિંગ આપો તો અમે અમારી સાથે ધંધો કરીએ અમે સવારથી લઈને છ લઈને રાતના ત્રણ વાગ્યા સુધી એરપોર્ટ પર હોઈએ છીએ અમારા કસ્ટમર લોકો બી અમને કહે છે કે ભાઈ તમારી રિક્ષા કેમ નથી આવતી કે નીલશભાઈ તમારી રિક્ષા કેમ નથી આવતી તમારી રિક્ષા કેમ નથી આવતી હવે કસ્ટમર લોકો અમને રિક્ષા બાર કાઢી છે હવે અમે આટલા બધા પૈસા વાળો છે નથી રિક્ષા વેચીને નવી ગાડી લઈ આવીએ અમને એમ કે તમે ગાડી લઈ લો ગાડી લેવા માટે બી સાહેબ દસ પંદર લાખ રૂપિયા હોવું જોઈએ યાર અમે જેને ગાડી લઈએ હવે રિક્ષા અમને કેવી રીતના રિક્ષાના અમે કાગળથી લઈને બધું જ અમારું હકી હોય અમે આઉટ સિટી બી આ તો કઈ નહીં